હા, એકવાર તો ગીરના જંગલની માલિપા સિંહના લગ્ન થતા હતા. વનનો રાજા ને એના લગ્ન થતા હોય ત્યાં શું બાકી હોય? બધા તમામ પશુ પંખી આવેલા ને પોપટ ગીત ગાતા હતા ને મોરલા ટહુકાર કરીને એની પાછામાં ગાતા હતા ને કોયલ એના મધુરા સુર રેલાવીને ગીત ગાતી હતી. પણ ઈ આમ લગ્ન થતા હતા ને લગ્ન થયા પછી જાન પરણીને પાછી આવતી હતી, એમાં હામૈયા થતા હતા. એ આઠ આઠ ઢોલ ને આઠ આઠ હરણાયું વાગે ને એમાં એક ઉંદેડો ગળગળતી દોટ મૂકીને આવ્યો ને એવી બેહણીયું મારવા માંડ્યો, કૂદકો મારીને ઢોલવાળાની ટોપી માથેથી પાછો હેઠો પડે ને વળી પાછો બેહણી મારે. એમાં કોઈએ કીધું કે ભાઈ આ તો વનના રાજાના લગ્ન છે ને તારે નાઈતે નેડો નહીં ને આ નકામું કઈ કઈડમાં કાંઈક થઈ જાહે, હા નકામું ધંધે લાગી જાય તું. એ કે નહીં, આજ મને મન મૂકીને નાચી લેવા દ્યો, આજ નો નાચું તો હું કેદી નાચું? એ કે પણ કે તારે કાંઈ લેવા દેવા નહીં, કે નાઈતે નેડો નાઈતની ક્યાં દેશી, કે આ લગ્ન થાય છે એ મારા નાના ભાઈના થાય. એલા કે તું ઉંદેડું આ સિંહ અહીંયા તારો નાનો ભાઈ કેવી રીતે? એ કે હું એના જેવો જ હતો, આજથી દસ વર્ષ પહેલા મારા લગ્ન થયા ને તેથી હું ડાલા મતો હતો, આ તો હવે ખહુરિયો થઈ ગયો. હા, તઈ ખબર પડે કે લગ્નમાં આટલી બધી તાકાત છે.